મિત્રો, આપ જોઈ રહ્યા છો Kaku news કામરેજ સુરત. કામરેજ ખોલવડ ગામ 76માં પ્રજાસત્તાક પૂર્વની સંધ્યાએ એક શામ શહીદો કે નામ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓએ અલગ અલગ દેશભક્તિની કૃતિઓ રજૂ કરી હતી. મંત્રમુગ્ધ થયા હતા લોકો, સૌ કોઈ દેશભક્તિના રંગે રંગાયા હતા. આયોજિત કાર્યક્રમમાં ગુજરાતી ફિલ્મ એક્ટર મમતા સોની અને બોલિવૂડ ફિલ્મ તેમજ ટેલિવિઝન એક્ટ્રેસ દીપશિખા નાગપાલની હાજરી જોવા મળી હતી. ખોલવડ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ હરુણભાઈ તેલી અને કામરેજ તાલુકા પંચાયતના સભ્ય એઝાઝ તેલી દ્વારા એક શામ શહીદો કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી, સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર નરેન્દ્રભાઈ પાટીલ હાજર રહ્યા હતા. સાથે કામરેજ તાલુકા પંચાયતના ઇન્ચાર્જ પ્રમુખ હર્ષદ ધોડિયા, તાલુકા કારોબારી અધ્યક્ષ તેમજ તેજલ મિસ્ત્રી, જિલ્લા પંચાયત સભ્ય સુમનબેન રાઠોડ, કામરેજ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ કમલેશ પટેલ, તાલુકા આગેવાન જગુભાઈ પટેલ, સીપી વાની, જાહિરભાઈ કુરેશી, મોહસિન લોખંડવાલા, વિપુલભાઈ હિરપરા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ 8:30 વાગ્યાથી રાત્રિના શરૂ થઈ 12:30 વાગ્યા સુધી મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. જ્યાં જોવો ત્યાં બાળકો, વિદ્યાર્થીઓ, માતાઓ, બહેનો, વડીલો, ગામને આગેવાનો, સૌ જગ્યાએ દેશ પ્રત્યે પ્રેમ વધે, સમાજના એકતા જળવાઈ રહે, વિદ્યાર્થીઓની દેશભક્તિ વધે, એકબીજા પ્રત્યે સૌ આદર કરે તે માટે છેલ્લા 6 વર્ષથી અરુણભાઈ તેલી સખત મહેનત કરી રહ્યા છે. સ્ટેજ ઉપરથી કુમારભાઈ કાનાણીએ પણ સરસ પ્રવચન આપ્યું હતું દેશ વિશે, તેમજ અરુણભાઈ તેલીની દીકરી તેવી ડોલીબેને પણ ખૂબ જ સરસ રજૂઆત કરી હતી. આવો નિહાળીએ એમની એક ઝલક અને આપેલ તમામનું મંતવ્ય. રિપોર્ટર કામરેજ કાકુ.
अब तुम्हारे हवाले वतन साथियों।
एहसास थोड़ा तो जगाए अपनी।
के स्वागत करा।
जरा आँख में भर लो पानी, जो शहीद।
ગામની અંદર એટલી મોટી સંખ્યામાં હજારો લોકોની મેદની અંદર ગામના સરપંચ હરુભાઈ તેલી અને એની ટીમ દ્વારા જે સુંદર અને સરસ મજાનું આયોજન થયું છે, ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે, દેશભક્તિ સાથે એ કાર્યક્રમ હાજર રહેવાની તક મળી, ખૂબ જ આનંદ થયો. અને દેશભક્તિ માટેનો જે ગામનો થનગનાટ છે, જે ઉત્સાહ છે, વિદ્યાર્થી મિત્રોએ જે પરફોર્મન્સ કર્યું છે, જે કૃતિઓ રજૂ કરી છે, ખૂબ જ અદ્ભુત અને અલૌકિક છે. આ એક ગામની અંદર આવો સરસ મજાનો કાર્યક્રમ થાય, ખરેખર તો દરેક ગામના લોકોએ, સરપંચોએ આની ઉપરથી એક શીખ લઈ અને દરેક ગામમાં આવો માહોલ બને અને આવા કાર્યક્રમો થાય એ ખૂબ જરૂરી છે. આ દેશ 15મી ઓગસ્ટના 26મી જાન્યુઆરી જે આપણો રાષ્ટ્રીય તહેવાર છે, એ જે ધામધૂમથી ઉજવી રહ્યા છે, એ કેવી રીતે ઉજવવો જોઈએ એ જો જોવું હોય તો એકવાર ખોલવડ આવવું જરૂરી છે. અને આ કાર્યક્રમમાં મને આવવાની તક મળી, ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું.
તો મારા તમામ દેશવાસીઓને જય હિન્દ, જય ભારત એન્ડ જય જય ગરવી ગુજરાત. ये देश है उन दीवानों का, यहाँ हर बंदा अपने हिंदुस्तान पे मरता है. જય હિન્દ. આજે હું અહીંયા આવી છું, એક ઐતિહાસિક ગામ છે ખોલવડ, સુરતના નજીક જ એકદમ અને સુરતમાં જ કહેવાય ખોલવડ ગામ છે. અને અહીંયાના સરપંચ શ્રી હારૂનભાઈ તૈલી તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે, મિત્રો, કદાચ મેં ઘણા બધા પ્રોગ્રામ અમે લોકો સ્કૂલ ટાઈમમાં પણ કરતા હતા, બટ કોઈ ગામમાં આવી રીતે પ્રોગ્રામ પણ થાય છે ગુજરાતમાં રહીને મને તો આજે પહેલી વાર ખબર પડી. હું એટલું સરસ આયોજન આજનું આ કર્યું છે હારૂનભાઈ તૈલીએ અને બહુ મજા આવી રહી છે. અને એક આ બધા જે આપણા ભવિષ્ય માટે અને છોકરાઓ ની પણ જે અધર એક્ટિવિટીઝ હોય છે એ બધા લોકો એમાં પાર્ટિસિપેટ કરીને જે માહોલ જમાયો છે, ખરેખર આપણને સિરિયસલી આપણા જે વીરો છે, આપણા શહીદો છે, આપણા વતન માટે જેમને કુરબાની આપી છે, જે સરસ કાર્યો કર્યા છે, એ બધા વસ્તુનું મિલાઈને એક સરસ મજાની અહીંયા ફંક્શન કરવામાં આવ્યું છે, તો મને બહુ જ મજા આવી.
હું ડોલી તેલી, ખોલવડ સરપંચ શ્રી હારૂનભાઈ તેલીની ડોટર છું. અને આજે મમતાજી અહીંયા ઉપસ્થિત રહ્યા છે 26મી જાન્યુઆરીના આટલા સરસ પર્વ પર, જે આયોજન મારા પિતાશ્રી તરફથી 6 વર્ષથી થઈ રહ્યું છે, તેમાં જોડાવા માટે અમે મમતાજીને આમંત્રણ આપ્યું હતું અને એમણ અમારા આમંત્રણને માન આપી અહીં ઉપસ્થિત રહ્યા છે, તે બદલ હું સૌપ્રથમ તો એમનો આભાર વ્યક્ત કરું છું. અને મારા પિતાશ્રી છેલ્લા 2006થી ખોલવડના સરપંચ તરીકે કામ કરી રહ્યા છે, ત્યારે હું મારા પિતાને એક આદર્શ માનું છું, હું એમને મારા આઈડલ માનું છું. અને આજે જે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે તેમાં નાના નાના બાળકોનો જે ઉત્સાહ છે, આ ઉત્સાહ આવાવાળા તમામ વર્ષો સુધી જળવાઈ રહે એવી હું શુભેચ્છા અને આશા રાખું છું. Thank you.